હવે યાર કંજૂસ માણસ નીકળ્યો. મને એમ કે હાર્દિક એટલે હવે યાર કંજૂસ માણસ નીકળ્યો. મને એમ કે હાર્દિક એટલે હવે યાર કંજૂસ માણસ નીકળ્યો. મને એમ કે હાર્દિક એટલે
કેન્દ્રીય મંત્રી અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ C R Patil C R Patil stage ઉપર પોતાનું વક્તવ્ય આપી રહ્યા હતા અને આ જ દરમિયાન તેમને તેમના જ પાર્ટીના એક ધારાસભ્યને કંજૂસ કહ્યા. આ ચર્ચા ચારે કોર ચાલી રહી છે કે સી આર પાટીલે કંજૂસ કોને કહ્યા અને કેમ કહ્યા. વાત સી આર પાટીલે જ્યારથી કંજૂસ બોલ્યા ત્યારથી આગળની ઓડિયો ક્લિપ અને આગળનો વિડીયો એ સોશિયલ મીડિયામાં ફરતો થયો, પરંતુ આખી વાત એ હતી કે રેઇન વોટર હાર્વેસ્ટિંગને લઈને તમામ સાંસદો અને ધારાસભ્યોને તેમની પાછળ ગ્રાન્ટ ફાળવવા માટે તેમણે કહ્યું. C R Patil જ્યારથી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી જીત્યા બાદ તેમને કેન્દ્રીય મંત્રીનો હોદ્દો આપવામાં આવ્યો છે અને જળ શક્તિ મંત્રાલયના જ્યારે તેમને મંત્રી બનાવવામાં આવ્યા છે ત્યારથી તેઓ સમગ્ર દેશની અંદર રેન વોટર હાર્વેસ્ટિંગને લઈને જાગૃતતા આવે અને તમામ લોકો આ પ્રકારના કુવાઓ બનાવે, રેન વોટર હાર્વેસ્ટિંગને લઈને જાગૃત બને તે માટેની સાંસદો અને ધારાસભ્યોને રજૂઆતો પણ કરી રહ્યા છે. આ તબક્કે સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ સિહોરાને પણ તેમણે કહ્યું કે તમે આ રેઇન વોટર હાર્વેસ્ટિંગને લઈને પચાસ લાખ રૂપિયા જેટલી માતબર રકમની ગ્રાન્ટ આની પાછળ ફાળવજો તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અલગ અલગ જગ્યા ઉપર આ પ્રકારની રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ બને. કલેક્ટર અને ટીડીઓની સાથે રહીને ચર્ચા કરજો. અત્યાર સુધી અનેક એમપીઓ જે છે તે આ પ્રકારના બજેટ એ ફાળવી ચૂક્યા છે. જ્યારે hardik patel સાથે ચર્ચા કરી રહ્યા હતા એ દરમિયાન C R Patil Hardik પટેલને પૂછ્યું કે તમે કેટલા આપશો? ત્યારે હાર્દિક પટેલે એમ કહ્યું કે સાહેબ, આપ એકવાર કહી દો એટલા હું મારા બજેટમાંથી આપી દઈશ. ત્યારે C R પાટીલે એમ પણ કહ્યું, ના હાર્દિકભાઈ, તમે એકવાર બોલો. એટલે hardik patel એ બોલ્યા કે આટલી રકમ હું આપીશ. એટલે C R Patil એ હસતા મુખે બોલ્યા કે તમે તો કંજૂસ નીકળ્યા. કેમ કે C R પાટીલને હાર્દિક પટેલના મુખેથી એ રકમ સાંભળવી હતી કે જે રકમ એ ધારાસભ્ય બોલે તો વ્યવસ્થિત લાગે. શું કઈ ચર્ચા થઈ એ અને C R પાટીલે એ કંજૂસ જે કયા હતા એ રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમને લઈને કયા હતા, તેની પાછળ બજેટ ફાળવવાને લઈને કયા હતા, એ શું કહ્યું એ તેમને એ પણ સાંભળો.
અમારા પાણીદાર ધારાસભ્ય ખરા તમે કે હું તો બે દિવસ મહારાષ્ટ્રમાં હતો, રાત્રે મોડો આવ્યો, પણ મેં અશોકભાઈને કહ્યું હતું, મને હાર્દિકભાઈનો ફોન આવ્યો કે તમે ચોક્કસ આવો છો ને? મેં કીધું હાર્દિકભાઈ હું કહું એટલે આવું, તમારું એ પણ કે એવું કરે. એટલે મેં કીધું મેં પણ કહ્યું છે એટલે હું આવીશ જ. સવારના કાર્યક્રમ પતાવીને હું સીધો અહીંયા આવ્યો અને મને આનંદ છે, પણ મારે પાછા જવા માટે કેમ કે કાલે દિલ્હી પહોંચવાનું છે, એટલા માટે મારે રાત્રે સુરત પહોંચવું પડે એવું છે. એટલે મેં વિનંતી કરી હતી કે મને તમે અડધો કલાકથી વધારે રોકતા નહીં, અને એ વાત પણ અશોકભાઈ, હાર્દિકભાઈ સહિત બધા જ આગેવાનોએ માન્ય રાખી. મેં એમને પૂછ્યું તો એમણે કહ્યું કે અમે તો બધા બોલી ગયા, પણ મારી હાજરીમાં બોલ્યા નહીં, એટલે મને જરા મનમાં દુઃખ રહ્યું કે એ લોકો શું કહી ગયા એ મારે સાંભળવું હતું. આ બધા નેતાઓ કંઈક તમારા માટે કરવાનું કહી ગયા. આ સાંસદ અહીંયા બેઠા છે ને, મારે એમને પણ વિનંતી કરી છે કે તમારા ફંડમાંથી પણ તમે આ રેન વોટર હાર્વેસ્ટિંગ માટે ફંડ સરકારમાંથી કલેક્ટરને, ડીડીઓને આપો. બધા જ એમપીઓ લગભગ પચાસ પચાસ લાખ રૂપિયા આપી રહ્યા છે. આ બહુ મોટું કામ છે, એમાં જેટલું થાય. અને બધા ધારાસભ્યો પણ પોતાના ફંડમાંથી કેટલા આપવાના છે? તમે કોને પાંચ બોલ તો સવા લાખનો થાય. તો હવે યાર કંજૂસ માણસ નીકળે, મને એમ કે હાર્દિક એટલે તો વીસ પચીસ લાખ રૂપિયાના બોર તમે કહેશો ત્યાં એ ડીડીઓ ને કલેક્ટરને પૈસા ફાળી આપશે, તમે કહેશો ત્યાં બોર. યશમુખભાઈ તમારે નક્કી કરો ક્યાં કરવું છે, લોકો સાથે બેસીને. એમના પચાસ લાખ પણ એ બધા આખા વિસ્તારમાં કરવાના છે, એક જ ગામમાં નથી કરવાના. અમારા પાણીદાર ધારાસભ્ય ખબર તમે કે હું તો બે દિવસ મહારાષ્ટ્રમાં હતો, રાત્રે મોડો આવ્યો, પણ મેં અશોકભાઈને કહ્યું હતું, મને હાર્દિકભાઈનો ફોન આવ્યો કે તમે ચોક્કસ આવો છો ને. મેં કીધું હાર્દિકભાઈ હું કહું એટલે આવું, તમારું એ પણ કે એવું કરે. એટલે મેં કીધું મેં પણ કહ્યું છે એટલે હું આવીશ જ. સવારના કાર્યક્રમ પતાવીને હું સીધો અહીંયા આવ્યો અને મને આનંદ છે, પણ મારે પાછા જવા માટે કેમ કે કાલે દિલ્હી પહોંચવાનું છે, એટલા માટે મારે રાત્રે સુરત પહોંચવું પડે એવું છે. એટલે મેં વિનંતી કરી હતી કે મને તમે અડધો કલાકથી વધારે રોકતા નહીં, અને એ વાત પણ અશોકભાઈ, હાર્દિકભાઈ સહિત બધા જ આગેવાનોએ માન્ય રાખી. મેં એમને પૂછ્યું તો એમણે કહ્યું કે અમે તો બધા બોલી ગયા, પણ મારી હાજરીમાં બોલ્યા નહીં, એટલે મને જરા મનમાં દુઃખ રહ્યું કે એ લોકો શું કહી ગયા એ મારે સાંભળવું હતું. આ બધા નેતાઓ કંઈક તમારા માટે કરવાનું કહી ગયા. આ સાંસદ અહીંયા બેઠા છે ને, મારે એમને પણ વિનંતી કરી છે કે તમારા ફંડમાંથી પણ તમે આ રેન વોટર હાર્વેસ્ટિંગ માટે ફંડ સરકારમાંથી કલેક્ટરને, ડીડીઓને આપો. બધા જ એમપીઓ લગભગ પચાસ પચાસ લાખ રૂપિયા આપી રહ્યા છે. આ બહુ મોટું કામ છે, એમાં જેટલું થાય. અને બધા ધારાસભ્યો પણ પોતાના ફંડમાંથી કેટલા આપવાના છે? તમે કોને પાંચ બોર તો સવા લાખનો થાય. તો હવે યાર કંજૂસ માણસ નીકળ્યો. મને એમ કે હાર્દિક એટલે તો વીસ પચીસ લાખ રૂપિયાના બોર તમે કહેશો ત્યાં એ ડીડીઓ ને કલેક્ટરને પૈસા ફાળી આપશે. તમે કહેશો ત્યાં બોર, ત્યાં યશમુખભાઈ તમારે નક્કી કરો ક્યાં કરવું છે, લોકો સાથે બેસીને. એમના પચાસ લાખ પણ એ બધા આખા વિસ્તારમાં કરવાના છે, એક જ ગામમાં નથી કરવાના.
એક તરફ ગુજરાતની અંદર નવા મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા એ જોરશોરથી ચાલી રહી છે અને આ ચર્ચાની વચ્ચે Hardik Patel C R પાટીલના ખૂબ જ નજીકના હોય તેવું લાગી રહ્યું છે. સી આર પાટીલે જ્યારે રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમને લઈને જ્યારે સ્ટેજ ઉપર ઉપસ્થિત હતા ત્યારે જ તેમણે કહ્યું અને ભાષણની જ્યારે શરૂઆત કરી ત્યારે હાર્દિક પટેલનું નામ લયું અને તેમનું સ્વાગત જ્યારે કરતા હતા ત્યારે તેઓ બોલ્યા કે પાણીદાર નેતા. ત્યારબાદ જેમ જેમ વક્તવ્ય આગળ ગયું તેમ તેમ સી આર પાટીલે હાર્દિક પટેલના ભરપેટ વખાણ કર્યા. હાર્દિક પટેલે સી આર પાટીલને જ્યારે ફોન ઉપરની જે ટેલિફોનિક વાતચીત હતી એ સી આર પાટીલે ત્યાં કહ્યું કે હાર્દિક પટેલનો મને ફોન આવ્યો હતો અને એમણે મને કહ્યું હતું કે સાહેબ તમે આવવાના છો, ત્યારે મેં એમને કહ્યું હતું કે મેં એકવાર તમને કીધું છે એટલે હું ત્યાં આવીશ. અને જોકે સામે પક્ષે સી આર પાટીલે પણ હાર્દિક પટેલના એ વખાણ કર્યા કે આ તમારા એવા નેતા છે જે કહે છે એ કરી બતાવે છે. એટલે હવે એક તરફ C R Patil અને Hardik Patel વચ્ચેની આ ગાઢ સંબંધો જે છે તે ક્યાંક વધતા જતા હોય તેવું લાગે છે અને આ જ વધતા સંબંધોને લઈને મંત્રીમંડળની અંદર સ્થાનો જે વિસ્તરણની જે ચર્ચાઓ ચાલી રહી છે એ વિસ્તરણની ચર્ચાઓમાં એક નામ હાર્દિક પટેલનું પણ છે અને એટલા જ માટે આ ચર્ચાઓ એ જોરશોરથી ચાલી રહી છે. આપનું શું માનવું છે સી આર પાટીલના નિવેદનને લઈને એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.